તો સ્ત્રીને શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે અને આ શક્તિ જ્યારે નિર્ધાર કરી લે તો અનેક શિખર સર કરી લેતી હોય છે. કચ્છના ખમીરવંતા અને આત્મનિર્ભર મહિલા ગીતાબહેન જેઠવાએ આ વાત સાબિત કરી દેખાડી છે. ગીતા જેઠવા કચ્છના મુન્દ્રામાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરે છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નજીક છે અને એટલે જ ગુજરાત ફર્સ્ટની ટીમે ગીતા જેઠવાને મળી જાણવાનો પ્રયત્ન કર્યો કે કેવી રીતે આટલા પડકારોનો સામનો કરી એકલા હાથે આ ખેતી કરી રહ્યા છે. ત્યારે તમને જણાવી દે કે વર્ષ બે હજાર અઢારમાં ગીતાબહેન જેઠવાના પતિનું અવસાન થઈ જતા ચાર સંતાનો સહિતના પરિવારની જવાબદારી તેમના પર આવી ગઈ અને જિંદગીથી હાર માની નહીં અને જિંદગી જીતવાનો સંકલ્પ કરીને ચાર એકર જમીનમાં ખેતી કરવાનું નક્કી કર્યું, જેમાં ગીતાબહેન જેઠવાને અદાણી ફાઉન્ડેશને ખૂબ જ મદદ કરી છે અને આજે ગીતા જેઠવા મહિલાઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બની ગયા છે.
જ્યારે મારા પતિનું અવસાન થયું પાંચ વર્ષ પહેલાં, તે પછીથી હું ખેતીની જવાબદારી, સાસુ સસરાની, ઘરની તમામ જવાબદારી મારી પર છે, સર પર છે. એટલે હું અત્યારે અને મારા છોકરાના સપોર્ટથી, મારી છોકરીના સપોર્ટથી હું બધું વાડીનું સંભાળું છું. અને મારા મોટી ઉંમરના સાસુ સસરા છે, ચોરાણું વર્ષના મારા સસરા છે અને નેવું વર્ષના મારા સાસુ છે. એનું બધીનું જવાબદારી મારી માથે છે, એટલે હું સંભાળું છું. અને અદાણી ફાઉન્ડેશન તરફથી અમને ખૂબ સહયોગ મળે છે અને બેન છે, માજીભાઈ છે, ખૂબ એની સહયોગથી અમે સારું કામ કરી રહ્યા છીએ.
તો વર્ષોથી અદાણી ફાઉન્ડેશન ભારતમાં પચીસ હજાર એકરથી વધુ ખેતીલાયક જમીનમાં સત્તર હજારથી વધુ ખેડૂતો સાથે કામ કરે છે અને આ ફાઉન્ડેશન જૈવિક ખેતીની સરળ પદ્ધતિઓ ખેડૂતોને શીખવાડે છે, સાથે જ ખેડૂતોને મદદ કરે છે પોતાના પાકને ક્યાં અને કેવી રીતે વધુ વેચવો જેથી ખેડૂતોની આવકમાં વધારો થાય. અદાણી ફાઉન્ડેશને ગીતા જેઠવાની પણ મદદ કરી અને ડ્રેગન ફ્રૂટની ખેતીની વાવણીથી લઈને લણણી સુધીની ટ્રેનિંગ આપવામાં આવી હતી અને આજે ગીતાબહેન જેઠવા મોટા પ્રમાણમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરી પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા છે.
ગીતાબેન અને બીજા જે ખેડૂત મહિલાઓ છે તો એમને નેચરલ ફાર્મિંગની ટ્રેનિંગ આપવામાં આવી કે કઈ રીતના કેમિકલ ફ્રી ફાર્મિંગ થઈ શકે, એનો ઉપયોગ થઈ શકે એટલા માટે બાયોગેસ આપવામાં આવ્યો. આ ઉપરાંત ડ્રીપ ઇરિગેશનનો સપોર્ટ, બધી વિવિધ તાલીમો કે જે વર્મી કમ્પોસ્ટ છે, મલ્ચિંગ છે, મલ્ટીક્રોપિંગ છે, કઈ રીતના કરવું અને આ ઉપરાંત જે ખેત પેદાશો છે એનું વેચાણ સારી રીતના સારા ભાવ મળે, એમાં વચેટિયાઓ નીકળી જાય અને ડાયરેક્ટ એ લોકોને બે પૈસા મળે તે માટે કઈ રીતના કામ કરવું એના પ્રયાસો કરવામાં આવ્યા.
કચ્છના મુન્દ્રા તાલુકાના મંગરાવાડી વિસ્તારમાં ગીતાબેન જેઠવા નામના મહિલાએ આજે ખેતી ક્ષેત્રે નામના મેળવી છે. અત્યારે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમ મંગરાવાડી વિસ્તારમાં આવી પહોંચી છે અને જે સફળ મહિલા ગીતાબેન છે તેઓ એ અત્યારે ડ્રેગન ફ્રૂટ, પપૈયા, પરવર સહિતના પાકોનું ઉત્પાદન સફળ રીતે કરી રહ્યા છે. ખાસ કરીને અદાણી ફાઉન્ડેશનના સહયોગથી તેમને અત્યારે સહયોગ મળી રહ્યો છે અને જોવા જઈએ તો અનેક ક્ષેત્રે વિકાસ થયો છે અને જોવા જઈએ તો છેલ્લા પાંચ વર્ષમાં અત્યારે તેઓની ડ્રેગન ફ્રૂટ છે તે ગુજરાતના દરેક સ્થળે પહોંચી રહ્યા છે અને મહિલા દિન નિમિત્તે જોવા જઈએ તો એક લોકો માટે પણ એક તેઓ પ્રેરણારૂપ બાબત બની રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે મહિલાઓ ખેતી ક્ષેત્રે આગળ વધે ત્યારે એક ઉદાહરણરૂપ કહી શકાય તેમ છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.